જુનાગઢ ગિરનાર અંબાજી મંદિરના મહંતની ગાદીનો વિવાદ હવે દિવસે ને દિવસે વધારે વકરી રહ્યો છે. ત્યારે આ જ વિવાદમાં હવે મુચકુંદ ગુફાના જગતગુરુ મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજે પ્રતિક્રિયા આપી. મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજે મહેશગીરી બાપુએ લગાવેલા તમામ આરોપોને ખોટા ગણાવ્યા. એટલું જ નહીં, મહેશગીરી બાપુએ ધર્મ વિરુદ્ધ શોભે નહીં તેવું કામ કર્યાનો પણ આરોપ લગાવ્યો. મહેન્દ્રાનંદ ગિરિજીએ વધુમાં કહ્યું કે ભવનાથ મંદિરની દાનપેટી મામલતદારના મોનિટરિંગમાં જ ખુલે છે. હરિગીરી બાપુ મારા અને અનેકના ગુરુ છે. હરિગીરી બાપુ મહાપુરુષ છે. ભાવિકો સાથે આ ખિલવાડ છે અને અમને કાયદો પર પૂરો વિશ્વાસ છે.
ભૈરવ જયંતિના દિવસે જ્યારે કુંભ મેળાની ધજા લાગી, એ દિવસે અખાડાના તમામ ભારત વર્ષના પદાધિકારીઓએ મળી અને હરિગીરીજી મહારાજે એમને પૂછ્યું કે ભાઈ, આવો એક ખોટો લેટર કોઈએ મૂકેલો છે, એનો જવાબ આ પંચદશામ જૂના અખાડા દ્વારા તમામ અધિકારીઓની બેઠક મળી અને બેઠકની અંદર જાહેર કરવામાં આવ્યું કે ભાઈ, અખાડા પાસે આવું કોઈ નાણું છે જ નહીં. બીજું, ભવનાથમાં જે વહીવટ ચાલે છે, ખાસ કરીને ગુજરાતની જનતાને જણાવું છું કે આ પેટી ખુલે છે, એમાંથી જે કાંઈ પૈસો નીકળતો હોય છે એ પેટી મામલતદાર શ્રી ખોલે છે. મામલતદાર અને તંત્રની હાજરીમાં એ પૈસા ગણવામાં આવે છે અને એ પૈસા બેંકમાં જમા થાય છે. જ્યારે ભવનાથના વિકાસ માટે કે કોઈ કાર્ય માટે એ પૈસાની જરૂર પડે ત્યારે ગુજરાતના, ખાસ કરી જુનાગઢના તંત્રને, શેરિટીને સાથે રાખી એ પૈસા ઉપાડી અને જે તે કામમાં રોકવામાં આવે છે. સનાતન ધર્મને બદનામ કરી રહ્યા છે, જે ખરેખર આ સારી વાત નથી. એટલે મહાત્માજી, આપ સમજી અને હવે આ પછી આ બધું બંધ કરો તો ખૂબ સારી વાત છે. અને આ કબજો કરવાની જે વાત છે, તો સાહેબ, દત્ત ચોકને ચાંદની ચોક નથી બનાવવાનો. આવી કોઈ કાયદાવારની વાત ન કરવી જોઈએ, જે લોકતંત્ર માટે બહુ ખરાબ બાબત છે. એક સાધુએ તો બિલકુલ નહીં કરવી જોઈએ આ પ્રકારની વાત, કબજાની વાત. અને છતાંય કબજો લેવા જાતી વખતે વચ્ચે મુચકુંદ આવે છે, એ મગજમાં રાખજો.